નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીના કાલિયાવાડી ખાતે આવેલ સંસ્કાર સમૃદ્ધિ સ્કૂલનો ત્રિદિવસીય વાર્ષિક સમારોહ યોજાયો હતો. આ સમારોહમાં અનેક મહાનુભાવોની ઉપસ્થિતિમાં શાળાના બાળકો દ્વારા વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. આ સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભારતની સંસ્કૃતિના દર્શન સાથે સાથે ભારતીય સેનાને મનોબળ વધે અને લોકોમાં દેશદાજ જાગે એવા સુંદર કાર્યક્રમો પણ બાળકો દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા. ત્રણ દિવસ ચાલેલા આ કાર્યક્રમમાં અગિયારમી જાન્યુઆરીના દિવસે પ્રી સ્કૂલનું વાલીઓ અને પરિવારનું મિલન રાખવામાં આવ્યું હતું અને આમાં પ્રી સ્કૂલના બાળકો દ્વારા વિવિધ પ્રકારના પરફોર્મન્સ રજૂ કરવામાં આવ્યા હતા. તો બારમી તારીખે ગુજરાતી માધ્યમનું પણ વાર્ષિક સ્નેહ મિલન યોજવામાં આવ્યું હતું. આ પ્રસંગે નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ અને અનેક અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. રાકેશભાઈ દેસાઈએ બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિને ખીલવવા માટે યોજાતા આ કાર્યક્રમને બિરદાવ્યો હતો અને શાળાના આચાર્ય, શિક્ષકગણ અને ખાસ કરીને શાળાના ટ્રસ્ટીઓને પણ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા, કારણ કે બાળકોમાં માત્ર શિક્ષણ નહીં પણ શિક્ષણની સાથે સાથે તેમનામાં રહેલી ઇતર શક્તિને ઉજાગર કરવાનો સુંદર પ્રયાસ કર્યો હોવાનું રાકેશભાઈ દેસાઈએ જણાવ્યું હતું. આ પ્રસંગે રાકેશભાઈ દેસાઈનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય અને શાળાના ટ્રસ્ટીઓ દ્વારા રાકેશભાઈ દેસાઈ અને અન્ય મહાનુભાવોને સન્માનિત કરવામાં આવ્યા હતા. તો તેરમી તારીખે અંગ્રેજી માધ્યમનું પણ વાર્ષિક સ્નેહમિલન યોજવામાં આવ્યું હતું અને આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન નવસારી વિજલપોર નગરપાલિકાના પ્રમુખ એવા મિનલબેન દેસાઈ, પાલિકાના ચેરમેન કલ્પનાબેન રાણા સહિતના અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પણ બાળકો દ્વારા ખૂબ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. રાષ્ટ્રપ્રેમની વાત કરતા ડાન્સ અને ગીતો સાથે સાથે ભક્તિ ભાવના અને બાળકોમાં એક સંવેદના ઊભી થાય તેવા ખૂબ સુંદર કાર્યક્રમો બાળકો દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા.
સૂર્યકોટિ સમાપ્રભા, નિર્વિઘ્નં કુરુ મે દેવા, સર્વકાર્યેષુ સર્વદા. જય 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 ગણેશા, જય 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 ગણેશા, જય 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 ગણેશા, જય
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
બાળકો દ્વારા જ્યારે મંચ પર કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા ત્યારે તેમના વાલીઓ અને ઉપસ્થિત પ્રેક્ષકોએ પણ ખૂબ તાલીઓના ગડગડાટથી તેમની આ જે કલા હતી તેને બિરદાવી હતી અને બાળકોમાં જે સુપ્ત શક્તિ રહી હોય છે એને ઉજાગર કરવાનું કામ આ શાળાના આ ત્રણ દિવસીય કાર્યક્રમમાં કરવામાં આવ્યું હતું. ત્યારે શાળાના સંચાલક શું કહે છે તેમના આ ત્રણ દિવસીય કાર્યક્રમ અંગે તે પણ જોઈ લઈએ.
હું સંજયભાઈ એમ દેસાઈ, પ્રેસિડેન્ટ, વર્ધમાન લબ્ધિ ચેરિટેબલ ટ્રસ્ટ, સંસ્કાર સમૃદ્ધિ સ્કૂલ ઓફ એક્સલન્સ, કાલિયાવાડી, દેસાઈવાડ. આજે અમારે ત્યાં ફંક્શનનો ત્રીજો, એન્યુઅલ ફંક્શનનો ત્રીજો દિવસ છે અને તેમાં આજે અમારા બાળકોએ ખૂબ સરસ બધી કૃતિ બનાવી અને રજૂ કરી છે. અમારા નગરપાલિકાના ચેરમેન શ્રીમતી મિનલબેન દેસાઈ અને સાથે કલ્પનાબેન ચેરમેન કલ્પનાબેન રાણા અને હેમાલી સ્કૂલના પ્રેસિડેન્ટ શ્રી ટંડે વસંતભાઈ ટંડેલ સાહેબ અને હેમાલી સ્કૂલના પ્રિન્સિપાલ શ્રી બિપિનભાઈ પ્રજાપતિ અને ઘણા બધા એનઆરઆઈ મિત્રો અને અમારા ટ્રસ્ટીશ્રીઓની હાજરીમાં આ પ્રોગ્રામ રજૂ કરવામાં આવ્યો છે. વાલીઓને ખૂબ ખૂબ પ્રશંસા કરી છે અને કહ્યું કે સંસ્કાર સમૃદ્ધિ સ્કૂલ ફક્ત શિક્ષણની પણ શિક્ષણ સાથે સંસ્કાર અને આવી એક્ટિવિટીમાં બાળકોને ખૂબ એક્ટિવ બનાવે છે. તે બદલ મેનેજમેન્ટ અને શાળા પરિવારનો ખૂબ ખૂબ આભાર માન્યો છે અને મેનેજમેન્ટ વતી મેનેજમેન્ટ વતી હું અમારા શાળાના સર્વ શિક્ષકો અને બાળકો, ભાગ લેનાર બાળકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
કાલિયાવાડી ખાતે આવેલ સંસ્કાર સમૃદ્ધિ સ્કૂલ ઓફ એક્સેલન્સમાં અનેક પ્રકારના વિવિધ પ્રવૃત્તિઓ થતી હોય છે, ત્યારે આ ત્રણ દિવસીય કાર્યક્રમમાં પણ અનેક વાલીઓએ ભાગ લીધો હતો. ખાસ કરીને વાલીઓએ હાજરી આપી હતી અને બાળકોએ તેમનામાં રહેલી કલા અને ખાસ કરીને ભારતીય સંસ્કૃતિ અને ભારતની કલાને ઉજાગર કરવા સાથે સાથે પોતે માત્ર શિક્ષણ ક્ષેત્રે નહીં પરંતુ અન્ય ક્ષેત્રે પણ માહિર હોવાનો એક અંદાજ આપ્યો હતો. તો આવા જ સમાચારો જોવા માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS. યુટ્યુબ પર તમે navsari live અને ZATPAT NEWS પર અમારો સંપર્ક કરી શકો છો. સાથે સાથે અમે હવે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર પણ એક્ટિવ છે, તો ઇન્સ્ટાગ્રામ પર નવસારી અંડરસ્કોર લાઈવ અને ફેસબુક પર નવસારી લાઈવના પેજને આપ લાઇક કરો, શેર કરો. નાના નાના સમાચારો અમે ત્યાં મૂકતા રહીએ છીએ, એટલે તમે નાના નાના સમાચારો અને નાના નાના રીલ થકી પણ અપડેટ રહો, કારણ કે તમે અપડેટ રહેશો એ જ અમારો ઉદ્દેશ્ય છે અને તમને અપડેટ રાખવા એ અમારી ફરજ છે. એટલે તમે ઇન્સ્ટાગ્રામનું પેજ અમારું લાઇક ના કર્યું હોય તો આજે જ કરી દેજો અને એ જ રીતે અમારું ફેસબુકનું પણ પેજ લાઇક કરી દેજો, કારણ કે ખૂબ નાની નાની બાબતો પણ અમે એમાં સમાવી લેતા હોઈએ છીએ. તો જોતા રહો આ જ રીતે સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live, ઝટપટ ન્યૂઝ અને અન્ય અમારા પ્રકાશનો.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।